Vadodara શહેર ક્રાઇમ બ્રાન્ચને મળી મોટી સફળતા. ભાયલી ખાતે સગીરા સાથે ગેંગરેપ વિથ લૂંટ કરનાર ત્રણેય આરોપીને વડોદરા શહેર ક્રાઇમ બ્રાન્ચે અલગ અલગ ટીમો બનાવીને તેમજ લોકેશન ટ્રેક કરી 48 કલાકમાં આરોપીઓને શોધી કાઢવામાં આવ્યા હતા. ભાયલી દુષ્કર્મ કેસના પાંચે આરોપીને ઝડપવા માટે પોલીસે 1000થી વધુ સીસીટીવી કેમેરાઓ ચેક કર્યા હતા. સામૂહિક દુષ્કર્મના કેસમાં આરોપીને પકડવા અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચને પણ જવાબદારી સોંપવામાં આવી હતી. વડોદરા ભાયલીના સગીરા પર સામૂહિક ગેંગરેપ કેસ પોલીસને મોટી સફળતા મળી હતી. સૂત્રોએ જાણકારી આપી હતી કે વડોદરાના ભાયલી સગીરા પર ગેંગરેપમાં સંડોવાયેલા તમામ આરોપીઓને દબોચી લેવામાં આવ્યા હતા. તમામ આરોપી અટકાયત કરી ત્રણેય નરાધમોને એસએસજી હોસ્પિટલ મેડિકલ તપાસ માટે લઈ જવામાં આવ્યા હતા. ત્યાં તેમને હાલ બેહાલ થયેલો જોવા મળ્યો હતો. આરોપીઓને સ્ટ્રેચર પર લઈ જવામાં આવ્યા હતા. ત્યારબાદ તેઓને મીડિયા સમક્ષ હાજર કરવામાં આવ્યા હતા. ત્રણેય આરોપી વિધર્મી હોવાનો થયો મોટો ખુલાસો. આરોપી લઘુમતી વસ્તી ધરાવતા તાંદલજા વિસ્તારમાં ફેમિલી સાથે ઘણા સમયથી રહેતા હતા અને આ વિધર્મીઓ ઉત્તર પ્રદેશના મૂળ રહેવાસી હોવાનું જાણવા મળ્યું હતું. આરોપીને પીપીઓ કરવાના વ્યવસાય સાથે સંકળાયેલા હતા. ત્રણેય નરાધમોના નામે એક મુન્નો અબ્બાસ બંજારા, ઉંમર વર્ષ 27, મુમતાજ ઉર્ફ આફતાબ સુબેદાર બંજારા, ઉંમર વર્ષ 36, શાહરૂખ કિસ્મત અલી બંજારા, ઉંમર વર્ષ 26. ત્રણેય નરાધમો છેલ્લા ઘણા સમયથી તાંદલજા વિસ્તારમાં રહેતા હતા અને મૂળ ઉત્તર પ્રદેશના રહેવાનું હોવાનો ખુલાસો થયો હતો. વાત કરીએ સમગ્ર મામલાની, ભોગ બનનાર ફરિયાદી સગીરાએ પોતાની ફરિયાદમાં જાહેર કરી જણાવેલ કે 4/10/2000ના રોજ ફરિયાદી સગીરા તેના મિત્ર સાથે ગોત્રી ખાતે ભેગા થઈ ત્યારબાદ મોપેડ પર બેસી સેવાસી ભાયલી કેનાલ રોડ પર આવેલ ભાયલી ડીબી વિસ્તારમાં આવેલ ખુલ્લી જગ્યા રોડ પર મોપેટને રાત્રિના સમયે ઊભી રાખી બેસેલ, જ્યાં બે મોટરસાયકલ આવેલ, જેમાં એક મોટરસાયકલ પર ત્રણ ઈસમો અને બીજી મોટરસાયકલ પર બે ઈસમો બેસેલા હોય. આ લોકોએ આ કપલને પૂછપરછ કરેલ ત્યારે ત્યાં તેમને આવેલ બીજી મોટરસાયકલ પર બંને ઈસમો તેઓની સાથે ત્રણેય ઈસમો આ કપલને જવા દે, જવા દે તેમ કહી ત્યાંથી નીકળી ગયા હતા. ત્યારબાદ 11:30 વાગ્યાથી 11:45 વાગ્યાના સમય દરમિયાન સગીરા સાથે મિત્રને પકડી રાખી ત્રણ અજાણ્યા આરોપી ઈસમોએ સગીરાની મરજી વિરુદ્ધનું સગીરા સાથે શારીરિક અડબલા કરી બળજબરીપૂર્વક ફરિયાદી સાથે સામૂહિક શારીરિક સંબંધ બાંધી આરોપીઓએ ફરિયાદીને આ બાબતે પોલીસ અથવા કોઈને જાણ કરી તો જાનથી મારી નાખવાની ધમકી આપી. આરોપીઓને ફરિયાદી સગીરા પાસેનો રિયલમીનો મોબાઈલ પણ ઝૂંટવી ભાગી ગયેલો હતા. આ સમગ્ર મામલે ગુજરાતના લોકો આરોપીઓને સખતમાં સખત સજા તેમજ ફાંસીની સજા થાય તેવી માંગ કરી રહ્યા છે.